પોરબંદરના રેલવે સ્ટેશન બહાર અઠવાડિયા પહેલાવિશ્વ હિંદુ પરિષદ, બજરંગ દળની ટીમે પાનેલીના દંપતીને શંકાસ્પદ પશુ માંસ સાથે ઝડપી લઈ પોલીસ બોલાવી તેઓને સોંપી દીધા હતા. આ માંસ ગાય અને ભેંસનું હોવાનું એફએસએલ રિપોર્ટમાં સામે આવતા પોલીસે જાતે ફરિયાદી બની દંપતી સામે ગુન્હો નોંધ્યો છે. પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનના એએસઆઈ રાજેન્દ્રભાઈ મેઘજીભાઈ કાથડે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ 17/6ના વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી રાજન વિજયભાઈ બરીદુને પોલીસને જણાવ્યું હતું કે રેલવે સ્ટેશન બહાર ફૂટપાથ પર એક દંપતી શંકાસ્પદ હાલતમાં કોથળામાં પશુનું માંસ લઈને બેઠા છે. આથી પોલીસ દોડી જતા રાજન ઉપરાંત જિલ્લાના સહમંત્રી જયેશ જોશી, બજરંગ દળના બાબુભાઈ ગોરાણીયા, ગૌરક્ષા પ્રમુખ રઘુભાઈ વાઢેર, ભરતભાઈ અમર વગેરે ત્યાં હાજર હતા અને ત્યાં રહેલા દંપતી પાસેના પ્લાસ્ટિકના બાચકામાં રહેલ માંસ ગૌમાંસ હોવાની આશંકાને આધારે દંપતી તથા મુદ્દામાલ પોલીસને સોંપીને કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પોલીસે જે તે સમયે જાણવા જોગ નોંધ લઈ બાચકામાંથી સેમ્પલ એફએસએલ તપાસ માટે રાજકોટ મોકલાવવામાં આવતા અમુક ટુકડા ગૌવંશના તથા અમુક ટુકડા ભેંસવંશના હોવાનું એફએસએલ રિપોર્ટમાં ખુલ્યું હતું. તેથી કુલ 9 કિલો 660 ગ્રામ માંસ ગૌવંશ અને ભેંસવંશનું હોવાનું સિદ્ધ થયું હતું. આથી માંસનો જથ્થો જેની પાસેથી મળ્યો હતો તે મોટી પાનેલી ગામના માંડાસર રોડ પર રહેતા નટુ મંજી રાઠોડ અને તેની પત્ની લાભુ નટુ રાઠોડ સામે ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની જુદી જુદી કલમો હેઠળ ગુન્હો નોંધીને કાર્યવાહી કરે છે. આ દંપતી પાનેલીથી અહીં કોની પાસે ગૌમાંસ લેવા આવ્યું હતું અને કોને વેચાણ કરવાનું હતું તે સહિતના મુદ્દે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.